ગાયનેકને લગતા કોઈ પણ પ્રોબ્લેમ અને ઓપરેશન માટે થઈને હવે રાજકોટ કે અમદાવાદ ધક્કો નહીં ખાવો પડે. હવે આ તમામ સુવિધાઓ તમને આપણા શહેર મોરબીમાં જ મળી જવાની છે, જેના માટે મોરબીની અંદર છે ઉમા હોસ્પિટલ, જેનું એડ્રેસ હું તમને જણાવી દઉં તો ઉમા ગાયનેક હોસ્પિટલ, સરદાર બાગ સામે, નવા પુજારા ટેલિકોમવાળી શેરી. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટના હેલ્થ પ્રમોશન શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખાસ કરીને દૂરબીન લેઝરના અંડાશય અને કોથળીના ઓપરેશન માટે આપણે રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોની અંદર ધક્કા ખાવા પડે છે, ત્યારે હવે ઉમા ગાયનેક હોસ્પિટલની અંદર તમને આ બધા જ જે ઓપરેશન છે એ ઓપરેશનના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર દ્વારા ઓપરેશન કરી આપવામાં આવશે અને 6થી 7 કલાકની અંદર તમારી ટ્રીટમેન્ટ પૂર્ણ કરી દેવામાં આવશે. મુંબઈ, બેલગામ, સાંગલી જેવા મહારાષ્ટ્રના અનેક શહેરોની અંદર જેમણે ટ્રીટમેન્ટ કરી છે એવા ડૉક્ટર એમ.એન. હોથી દ્વારા ખૂબ જ ઓછા ખર્ચે તમને અહીંયા તમામ ટ્રીટમેન્ટ કરી આપવામાં આવશે. મોરબીના તો ખરા જ, પણ ગુજરાતના પણ અનેક જિલ્લાઓ અને ભારતના અનેક રાજ્યોમાંથી પણ અહીંયા પેશન્ટો પોતાની ટ્રીટમેન્ટ કરાવવા માટે આવતા હોય છે. મોટાભાગે એવું બનતું હોય છે કે હોસ્પિટલોની અંદર બહારથી ડૉક્ટર આવીને ઓપરેશન કરતા હોય છે, જ્યારે ઉમા ગાયનેક હોસ્પિટલની અંદર ડૉક્ટર પોતે જ બધા જ ઓપરેશન કરી આપશે. લેડીઝ સારવાર માટે અહીંયા લેડીઝ ડૉક્ટર પણ હાજર છે. ઉમા ગાયનેક હોસ્પિટલમાંથી ડૉક્ટર મારી જોડે છે. પહેલાં તો સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે મોરબી અપડેટમાં. ખાસ કરીને પહેલો જ પ્રશ્ન હું તમને પૂછવા માંગીશ કે આપણે જે કોથળીના ઓપરેશનને જે સ્પેશિયાલિસ્ટ આપણે ગણાય છે અને અંડાશયના એટલે દૂરબીનના લેઝરના જે ઓપરેશન હોય છે, એના વિશે આપ લોકોને શું કહેશો?
દૂરબીન અને લેસર એક એવી વસ્તુ છે કે જે લેટેસ્ટ ટેકનોલોજી જે છે એ અત્યારે જોવામાં આવે તો દૂરબીન અને લેસર જ છે. કોથળી અને અંડાશયમાં જે પ્રોબ્લેમ થતા હોય છે, માસિક વધારે આવવા, કોથળીમાં ગાંઠ થવી, અંડાશયમાં ગાંઠ થવી કે મસો થઈ જવો, પડદો હોય કોથળીની અંદર, ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય છે. તો એ દરેક વસ્તુના એક મિરરિંગ ઇમેજ પીરિયડ ઉપર આવતું હોય, એટલે ઘણી વખત આપણે પીરિયડ વધારે આવવા, પીરિયડ ઓછા આવવા, તો એ જે પ્રોબ્લેમ છે તો એ ટાઈમે આપણે સોનોગ્રાફી કરાવી લેવી જોઈએ અને એના માટેનું જે નિરાકરણ છે એ દૂરબીન અને લેસરથી અહીં પોસિબલ છે અને લેટેસ્ટ ટેકનોલોજી છે, એટલે કાંઈ પ્રશ્ન તો આવતો જ નથી બીજો.
જી, ખાસ કરીને ઉમા ગાયનેક હોસ્પિટલની અંદર આપણે કેવી કેવી પ્રકારની સારવાર કરવામાં આવે છે અને કઈ કઈ ટ્રીટમેન્ટ અહીં અવેલેબલ છે?
જે ઓબ્સ્ટેટિક અને ગાયનેક જે નોર્મલ પ્રેક્ટિસ હોય છે, એટલે ડિલિવરી, સિઝેરિયન એ તો બધું ખરા જ, અને દુખાવા વગરની ડિલિવરી કરવી એ અત્યારે લેટેસ્ટ એ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. એના સિવાય કોથળી અને અંડાશયના દૂરબીન અને લેસરથી ઓપરેશન થવા એ પણ અત્યારે લેટેસ્ટ જ ચાલી રહ્યો છે. તો એ જનરલી બધી વસ્તુ અહીંયા થઈ જાય છે. જનરલી એવું હોય કે અમુક મોટી મોટી ગાંઠ હોય ત્યારે લોકો ટાંકાવાળું ઓપરેશન પસંદ કરતા હોય છે અને એવું જનરલી હોય કે દૂરબીનના ઓપરેશન માટે બહુ એક્સપિરિયન્સ સર્જનની જરૂર પડતી હોય છે, તો એ પણ અહીંયા મારા દ્વારા જ કરવામાં આવે છે. એ પણ ટેન્શન જેવું નથી. ગમે એટલી 1.75, 2 કિલોની ગાંઠ હોય એ પણ મેં દૂરબીન લેસરથી કાઢેલી છે.
જી, તો આ પ્રકારે આ બધી જ ટ્રીટમેન્ટો છે અહીંયા તમને સાહેબ પોતે જ બધા ઓપરેશન કરે છે અને તમામ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે અને 6થી 7 કલાકની અંદર જે ઓપરેશનો હોય છે એ કરી આપવામાં આવતા હોય છે. ખાસ કરીને લેડીઝને લગતી કંઈ પણ ટ્રીટમેન્ટ હોય એના માટે આપણે વિચારતા હોય કે લેડીઝ ડૉક્ટર અવેલેબલ હશે કે કેમ, અને મોટાભાગે એવું પણ બનતું હોય કે લોકો રાજકોટ અને અમદાવાદ આના માટે થઈને ધક્કા ખાતા હોય છે, ત્યારે એના વિશે આપ શું કહેશો?
જનરલી મોરબીમાંથી કોઈ પણ ટ્રીટમેન્ટ માટે રાજકોટ, અમદાવાદ જવાની કે ત્યાંથી ડૉક્ટર બોલાવવાની સિસ્ટમ છે. આપણી હોસ્પિટલમાં લેપ્રોસ્કોપિક સર્જન અને ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર MN Hothi સાહેબ પોતે જ કરે છે. મોરબીમાં 24 અવર્સ અવેલેબલ રહે છે, એટલે હવે મોટા ઓપરેશન માટે ત્યાં જવાની જરૂર નથી. અને એઝ અ લેડી ડૉક્ટર હું ડૉક્ટર હેપી તેમના આસિસ્ટન્ટમાં છું સાથે.
જી, તો આ પ્રકારે તમારે હવે રાજકોટ અને અમદાવાદના જે ધક્કાઓ છે એ બંધ થઈ ગયા છે. તમામ પ્રકારની જે સુવિધાઓ છે એ મોરબીની અંદર જ ઉમા ગાયનેક હોસ્પિટલમાં મળી જવાની છે. ખાસ કરીને બહારથી જે લોકો ઓપરેશન કરાવવા માટે આવતા હોય કે જે ઓપરેશન કરાવતા હોય બીજા જિલ્લાના હોય, એના માટે તમે શું કહેવા માગશો?
જ્યારે બહારથી લોકો અહીંયા આવતા હોય છે ત્યારે અમુક રિપોર્ટ્સને એ કરાવી લેવું જરૂરી છે અને ડેટ મારી પાસે લેવી જરૂરી છે, કારણ કે હું તમને ડેટ આપીશ તો એ પ્રમાણે પછી આપણે પ્લાન કરી અને અહીંયા ઓપરેશન આપણે કરી શકીએ.
જી, તો બહારના જિલ્લામાંથી જે લોકો ઓપરેશન કરાવવા માટે આવતા હોય છે એમને આ ખાસ કાળજી રાખવાની છે. સાહેબ, ઓડિયન્સ જે આપને જોઈ રહી છે એને તમે અંતે શું સંદેશ આપવા માગશો?
ઘણી વખત માસિકના પ્રોબ્લેમને લઈને લેડી છે એ કહી નથી શકતી.
જી.
જ્યારે કહે છે ત્યારે ઘણી વખત લોકોને સમજણ ન પડતી હોય, કારણ કે આજે હું મેલ છું તો મને એ ક્વેશ્ચન એટલી સિરિયસનેસથી મને ન ખબર પડે, પણ જે લેડી છે એ સમાજમાં બીકને કારણે ન કહે, તો એ વસ્તુને કારણે આપણે ઘણા બધા બીજા પ્રોબ્લેમ, ગાંઠ મોટી થઈ જવી, કેન્સર આવવું, તો આપણે નજરઅંદાજ નથી કરવાના.
જી.
એના પ્રત્યે આપણને એકવાર ખબર પડી કે પીરિયડમાં કંઈક પ્રોબ્લેમ આવે છે, મને પેટમાં દુખે છે પીરિયડમાં, તો એક વખત સોનોગ્રાફી કરાવી લ્યો એટલીસ્ટ.
જી. જી.
એટલે પછી આપણને આગળ શું કરવું એ આપણને ખ્યાલ આવે. એટલે અવેર થાવ અને તંદુરસ્ત રહ્યો.
જી, ખૂબ ખૂબ આભાર આપ બંનેનો અમારી સાથે જોડાવા બદલ. તો ઉમા ગાયનેક હોસ્પિટલની અંદર આ તમામ પ્રકારની જે સુવિધાઓ છે એ પૂરી પાડવામાં આવે છે. તો તમને કોઈ પણ પ્રકારની કંઈ પણ ટ્રીટમેન્ટની જરૂર હોય તો આપ એક વખત અચૂકથી ઉમા ગાયનેક હોસ્પિટલની મુલાકાત લો. ઉમા ગાયનેક હોસ્પિટલમાંથી અનસોયાબેન મારી જોડે છે. તો બેન, તમારું મોરબી અપડેટમાં સ્વાગત છે. તેઓ પોતે છેલ્લા 14 વર્ષથી યોગા સાથે જોડાયેલા છે અને ખાસ કરી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે પણ જોડાયેલા છે. અને મોરબીની અંદર આપનું જે યોગા સેન્ટર ચાલે છે એના વિશે આપ શું માહિતી આપશો?
બસ, મારું લીલા લહેર છે ને, ત્યાં ગાર્ડન છે એક.
જી.
અને ત્યાં હું ફ્રી ઓફમાં ક્લાસ ચલાવું છું.
જી, તો જે
એટલે 3 વર્ષ થયા ચલાવું છું અને સંખ્યા તો પુષ્કળ એમ કે જગ્યા નથી હોતી.
જી.
એક જગ્યાએ હતું તો ત્યાંથી ચેન્જ કરીને બીજી જગ્યાએ લીધું કે સંખ્યા માટે સમાય એટલા માટે.
જી, તો લીલા લહેરની અંદર આ જગ્યાએ ઉમા યોગા ક્લાસીસ જે છે એ ફ્રી ઓફ કોસ્ટ પોતે જ ચલાવે છે.
હા, ઉમા યોગ.
અને જે લેડીઝને કંઈ પણ પ્રકારના રોગ હોય એનામાં યોગાનો શું બેનિફિટ રહેતો હોય છે ખાસ કરીને?
જો ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કમર દુખતી હોય, ગોઠણ દુખતા હોય, એના માટે કેટલી બહેનોને એટલો બધો લાભ છે ને કે મોટી મોટી ઉંમરના હવે તો જોડાવા માંડ્યા છે. થોડાક દિવસ એમ જોવે કે આ તો અમારાથી ન થાય, પણ એ ધીરે ધીરે આવવા માંડે ને એટલે એમ કે ઓહો, આ તો હવે આ થઈ ગયું.
જી
અત્યારે એક બેન એટલા 66 વર્ષ જેવડા છે, નીચે નહોતા બેસી શકતા, પણ અત્યારે એ અમારી હારે 21 સૂર્ય નમસ્કાર ડેઈલી કરે.
જી જી, તો આ પ્રકારે તમને લેટેસ્ટ બધી સુવિધાઓ ઉમા ગાયનેક હોસ્પિટલમાં તો મળવાની જ છે, પણ પ્રાચીન આપણી યોગની પદ્ધતિથી જે સારવાર કરવામાં આવે છે એની સુવિધા પણ તમને અહીંયા મળવાની છે. અત્યારે હોસ્પિટલમાંથી પેશન્ટ મારી જોડે છે, તમારું નામ જણાવજો.
મારું નામ હેમાલીબેન પટેલ છે.
જી હેમાલીબેન, તમને કેટલા સમયથી આ ગાયનેકને લગતી જે તકલીફ હોય છે કેટલા સમયથી હતી અને અત્યારે તમને કેવું લાગે છે અને કેવી ટ્રીટમેન્ટ મળી તમને?
મને અત્યારે લગભગ 5થી 6 વર્ષ પહેલાં પેટની તકલીફને એવું હતું.
જી
મેં સુરત 2 વખત લોકલ ઓપરેશન કરાવ્યા, પણ મને કોઈ જાતનો ફેર પડ્યો નથી.
જી
અને મને અચાનક અહીંયા પેટમાં દુખવા માંડ્યું ને તો હું અહીંયા ઉમા હોસ્પિટલમાં આવી અને ઉમા હોસ્પિટલમાં આ હોથી સાહેબે મને જે ટ્રીટમેન્ટ કરી અને એમણે મને જે ઓપરેશન માટે કીધું અને મેં ઓપરેશન કરાવ્યું અને એકદમ સક્સેસ ગયું મારું ઓપરેશન અને 6 કલાકમાં તો હું એકદમ ચાલતી થઈ ગઈ.
જી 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 જી
અને 2 દિવસ પછી ઘરે જઈને ઘરનું બધું કામે કર્યું અને કોઈ જાતનું આપણને આમાં પેઇન થતું નથી. હું તો એમ જ કહું છું કે તમારે બધાએ રાજકોટ જવાની જરૂર નથી કે અમદાવાદ જવાની જરૂર નથી. આપણે મોરબીમાં જ એવી સુવિધા સારી ચાલુ થઈ ગઈ છે.
જી જી,
કારણ કે મોરબીની પબ્લિકને ખબર નથી કે અહીંયા ઉમા હોસ્પિટલ ચાલુ થઈ છે.
આ પ્રકારની સુવિધાઓ હોય છે, બરાબર છે.
હા, અને હોથી સાહેબ પણ એકદમ સારા છે, ડૉક્ટર મિહિર હોથી, અને એમનો સ્ટાફ પણ ઘણો સારો છે અને હોસ્પિટલ એકદમ હાઇજેનિક છે, એકદમ ક્લીન એન્ડ ક્લિયર છે.
જી જી જી, ખાસ કરીને મોટાભાગના લોકો છે જેમને કોથળીનું ઓપરેશન છે એ ઉમા ગાયનેક હોસ્પિટલની અંદર કરાવેલું છે. એમની સાથે આપણે વાતચીત કરીશું કે એમને કેવી ટ્રીટમેન્ટ રહી અને કેવી સુવિધા અહીંયા આપવામાં આવી હતી. તમારું નામ જણાવજો.
મારું નામ જયશ્રીબેન દેવજીભાઈ.
જી જયશ્રીબેન, તમે કેટલા વર્ષથી તમને પ્રોબ્લેમ હતો, કેવી તમને અહીંયા સારવાર મળી છે અને કેવી ટ્રીટમેન્ટ કરી?
મને 4થી 4.5 મહિનાથી પ્રોબ્લેમ હતો અને આ અહીંયા કણે આવીને મને બહુ સારી સુવિધા મળી છે.
જી
મને સ્ટાફનો, સાહેબનો, મેડમનો અને કોઈનો કહે કે મને ઓપરેશન કરાવ્યું એવી રિકવરી 10 દિવસમાં આવી ગઈ છે.
જી, બીજા જે એક એવા પેશન્ટ મારી જોડે છે, તમારું નામ જણાવજો.
સરોજબેન મનસુખભાઈ વરસડા.
જી, તમને કયા પ્રકારની પ્રોબ્લેમ હતી, તમને અહીંયા કેટલા વર્ષથી પ્રોબ્લેમ હતી ને કેવી ટ્રીટમેન્ટ આપી ને કેટલા વર્ષમાં તમને, કેટલા દિવસમાં તમને ફેર પડી ગયો?
4 દિવસમાં મને એકદમ ફેર પડી ગયો, હાલતી થઈ ગઈ.
જી, 4 દિવસની અંદર ટ્રીટમેન્ટ કેવી રહી તમારી?
સરસ.
જી, બીજા એક પેશન્ટ છે, તમારું નામ જણાવજો.
શીતલબેન ધનસુખભાઈ શેરસિયા.
જી શીતલબેન, તમને કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ હતો, અહીંયા કયા પ્રકારની ટ્રીટમેન્ટ આપવામાં આવી ને ખાસ કરીને મહિલાઓને જ્યારે ટ્રીટમેન્ટ કરવાની છે ત્યારે મહિલા ડૉક્ટર અહીંયા છે તો એ વિશે તમે શું કહીશો?
મને 2 વર્ષથી આ ગાંઠું થઈ ગઈ હતી અંદર કોથળીમાં.
જી
મને સરસ ઓપરેશન થઈ ગયું. મને જેટલી બીક લાગતી હતી એટલી સાહેબને જરાય કે તમે ઉપાધિ કર્યા વગરનું કાંઈ ઓલું નહીં થાય એમ.
જી
અને સાહેબની સર્વિસ બહુ મસ્ત મળી.
જી.
મારું નામ છે વિશાલ કાવર. ફર્સ્ટ ટાઈમ અમે જ્યારે બેબી પ્લાનિંગનું અમે વિચારી રહ્યા હતા ત્યારે અમે ઉમા હોસ્પિટલ થ્રુ, ફ્રેન્ડના રેફરન્સ થ્રુ અમે ઉમા હોસ્પિટલ આવ્યા અને અમે ડૉક્ટર એમ.એન. હોથી સાહેબ પાસે ડિસ્કસ કરી. As હસબન્ડ વાઈફના રિપોર્ટિંગ કરાવ્યા, રિપોર્ટ પ્રોપર આવ્યા બાદ ડૉક્ટર એમ એન હોથી સાહેબના માર્ગદર્શન હેઠળ બેબી પ્લાનિંગનું અમને વિચાર્યું અને અહીંયા આવીને અમે ખૂબ જ સેટિસ્ફાઈડ છીએ.
મારું નામ છે અંકિતા પનારા. મારે ટ્વિન્સ બે બેબી બોયઝ છે. નહીંતર બેબી બોયઝ હોય એમાં ઝાઝા ભાગે એમ કે ટ્વિન્સ પ્રેગ્નન્સીમાં કાચની પેટીમાં ને એમ રાખવાનું આવે, પણ ના, મારે એકદમ સરસ હતા. એમ એન હોથી સરનું કામ પણ બહુ સરસ છે. હા, અને સ્ટાફનો બહુ સરસ રીતે એમ કે સપોર્ટ છે.
મારું નામ જીતેન્દ્રભાઈ પ્રેમજીભાઈ ચારોલા. અહીંયા અમારે મારી વાઈફને સતત 3 મહિના, કન્ટિન્યુ 3 મહિનાથી મેન્સ્ટ્રુઅલ રિલીઝનો પ્રોબ્લેમ હતો. પણ પછી અમે બે ત્રણ બીજા ડૉક્ટરની બતાવ્યું, પણ ડૉક્ટરોએ હાર્ટની થોડીક વાલની રિલીઝ, વાલ થોડોક લીકેજ હતો, એટલા માટે ઓપરેશનની ના પાડી હતી. પછી અમે સાહેબ પાસે આવ્યા અને સાહેબે કીધું કે કોઈ જાતની ચિંતા કરવાની નથી અને રાજકોટ જવાની જરૂર નથી. એટલે અમને થોડોક અમારો એટીટ્યૂડ વધી ગયો, સમજ્યા, કે સાહેબ પાસે હવે સર્જરી કરાવી નાખી લેપ્રોસ્કોપી, અને સાહેબે કરી પણ નાખી. બીપીની એ બીમારી હતી સાથે સાથે, પણ સાહેબે ફર્સ્ટ ક્લાસ કીધું કે ના, રેડી થઈ જશે અને સાહેબ પાસે લેપ્રોસ્કોપીથી સર્જરી કરાવી નાખી. અમે મોરબી અપડેટના માધ્યમથી બીજી લેડીસોને પણ કહી છે, કાંઈ પણ ગાયનિક પ્રોબ્લેમ હોય તો તમે સાહેબ પાસે આવો, કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર, અને સર્જરી કરવામાં કોઈ પણ જાતની તકલીફ નથી. રાજકોટ જવાની કાંઈ જરૂર જ નથી બિલકુલ.
મારે કોથળીમાં વાંધો હતો, એનું માટે ઓપરેશન કરવાનું સાહેબે કીધું હતું. પછી અમે ઓપરેશન કરવાની તૈયારી કરી. સાહેબ કે ફરજિયાત કે કરાવવું જોઈશે, એમાં હાલે એવું નથી કે.
જી, તમને કેવી ટ્રીટમેન્ટ મળી અને અહીંયા કેવી સુવિધાઓ છે?
અને સાહેબ કે નહીં વાંધો આવી, કે મને બીક લાગતી હતી બહુ જ, પણ સાહેબ કે કંઈ બીવાની જરૂર નથી, કે કાંઈ શેને પ્રોબ્લેમ તમને થાય છે નહીં અહીંયા એમ.
હા, અને અહીંયા
અને ટ્રીટમેન્ટ સારી કરી, માણસો સારા છે, સુવિધા સારી છે, ચોખ્ખું બધું કમ્પ્લીટ જ છે, રેડી એમ.
જી.
અને 6 કલાકમાં હાલતા કરી દીધા હતા, ઓપરેશન કર્યું પછી રેડી એમ.
તો તમે હતા મોરબી અપડેટના હેલ્થ પ્રમોશન શોમાં. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.